આ ગિરીશ ભીમાણી ફૂલ નશાની હાલતમાં હતા અને તે વિદ્યાર્થીનીઓ સાથે અડપલા અને છેડતીનો બનાવ એ સામે આવે છે.
Rajkot માં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ અને અગાઉ અમરેલી જિલ્લા વિધાનસભામાં નિયામક તરીકે ફરજ બજાવનારા ગિરીશ ભીમાણી સામે NSUI દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ગુજરાત પ્રદેશ એનએસયુઆઈની ટીમે ગિરીશ ભીમાણીનું મોઢું કાળું કરી પ્રતિકાત્મક વિરોધ કર્યો હતો. એનએસયુઆઈના કાર્યકરોનો આક્ષેપ છે કે કોલેજ ટૂર દરમિયાન ગિરીશ ભીમાણી દ્વારા એક વિદ્યાર્થીની ની છેડતી કરવામાં આવી હતી. આ ઘટનાને લઈને ભારે વિરોધ થયો હતો, જેના પગલે તેમને નિયામક તરીકેની ફરજમાંથી મુક્ત કરવામાં આવ્યા હોવાનું જણાવવામાં આવ્યું છે. આ સમગ્ર મામલે હજુ સુધી પોલીસ ફરિયાદ નથી નોંધાઈ, પરંતુ વિદ્યાર્થી સંગઠનો દ્વારા કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે. એનએસયુઆઈએ Rajkot માં ગિરીશ ભીમાણી વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા તેમજ તેમનું પૂતળા દહન કરીને વિરોધ પ્રદર્શન કર્યું. એનએસયુઆઈના ગુજરાત પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીએ જણાવ્યું કે વિદ્યાર્થીની સાથે થયેલી છેડતી જેવી ગંભીર ઘટના કોઈ પણ સંજોગોમાં સહન કરવામાં નહીં આવે. દોષિતો સામે કડક કાર્યવાહી થવી જોઈએ. આ ઘટનાને પગલે શહેરમાં રાજકીય અને શૈક્ષણિક વર્તુળોમાં ચર્ચા તેજ બની છે. હવે પોલીસ ફરિયાદ થાય છે કે નહીં અને આગળ શું કાર્યવાહી થાય છે તેના પર સૌની નજર ટકી છે.
સાહેબ, આવું કરતા પેલા બધું વિચારવું છે સાહેબ.
ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. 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 હાય ગિરીશ ભીમાણી, હાય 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 હાય. ગિરીશ ભીમાણી હાય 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 હાય. કરી લેવાનું આ અમરેલીની દીકરીને ન્યાય અપાવશે, બરાબર છે? ગંગા ફળિયાની પાછળ ગિરીશ ભીમાણી તમને લઈને હાય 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 ગિરીશ ભીમાણી હોલી હે.
તમે તો અડોમાં ગંગાધરને ન અડો.
ભીમાણી હાય હાય હાય. ગિરીશ ભીમાણી, હવે જાઓ, હવે મને તમે અટકી બે જાઓ. સાહેબ, જો તમારામાં જરાય હવે માણસાઈ બચી હોય તો તમે જે આ પાપ કર્યું છે એ
સ્વૈચ્છિક સ્વીકારી લ્યો, સ્વૈચ્છિક સ્વીકારી લ્યો બધું.
બરાબર છે. બાકી દિવસોમાં એને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે. તમે આ પાપનું પ્રાયશ્ચિત કરો, એ વિદ્યાર્થીનીઓને માફી માંગો તમે, બરાબર છે? અને આ સરકાર પાસે પણ તમે માફી, તમને આ જવાબદાર હોદ્દા ઉપર જયારે બેઠાડ્યા હોય અને જો તમે આવું કરાવડાવો, બરાબર છે? આ મૂકી દો, બરાબર છે સાહેબ? જવાબદાર વ્યક્તિ તરીકે તમે આ ગુનો સ્વીકારી સમાજની માફી માંગો,
સાહેબ લાવો
સમાજની માફી માંગો સાહેબ, આ દીકરીઓની માફી માંગો. જો નહીં માંગો તો આવનાર દિવસોમાં આથી ખરાબ હાલો હાલો.
સાહેબ, કાલ સાહેબ તમારા તમારા.
ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. સમગ્ર ગુજરાતના શિક્ષણ જગતને કલંકિત કરે તેવી ઘટના બે દિવસ પૂર્વે અમરેલીથી સામે આવી છે. અમરેલીના એક પ્રતિષ્ઠિત સંકુલની અમુક વિદ્યાર્થીનીઓ આબુ પ્રવાસમાં ગઈ હતી. ત્યાંના ડાયરેક્ટર અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર અને ભાજપના નેતા ગિરીશ ભીમાણી પણ તેમની પાછળ ગયા હતા. આ ગિરીશ ભીમાણી કુલ નશાની હાલતમાં હતા અને તે વિદ્યાર્થીનીઓ સાથે અડપલા અને શેડતીનો બનાવ એ સામે આવે છે. ત્યારે અમે આજે શિક્ષણ વિભાગ અને સરકારને વિનંતી કરીએ છીએ કે આ ગિરીશ ભીમાણી પર કડકમાં કડક પગલાં લેવામાં આવે. આજે ગિરીશ ભીમાણીનું પૂતળા દહન NSUI દ્વારા કરવામાં આવ્યું. આજ ગિરીશ ભીમાણીનું કાળું મોઢું કરી અને વિરોધ દર્શાવવામાં આવ્યો. શિક્ષણ જગતમાં આવો કોઈ પણ બનાવ આવશે તો NSUI હંમેશા એ વિદ્યાર્થીને પડખે ઊભો રહી અને વિદ્યાર્થીનીઓને ન્યાય અપાવવા માટે સક્ષમ છે. ત્યારે હું સરકારને વિનંતી કરું છું કે આ ગિરીશ ભીમાણી પર કડકમાં કડક પગલાં લેવામાં આવે. આજે NSUI દ્વારા બપોરે બાર વાગે ગિરીશ ભીમાણીનું પૂતળા દહન કરવામાં આવ્યું. તેને ગંગાજળ તેના ઉપર છાંટી અને શુદ્ધ કરવામાં આવ્યો અને એ પછી એનું કાળું મોઢું કરી અને વિરોધ દર્શાવવામાં આવ્યો.